સમાચારમાં આગળ વાત કરીએ તો 7 માસ બાદ આખરે સિહોરમાં 2 કરોડ 34 લાખના ખર્ચે ડામરિંગવાળું પાકું ડાયવર્ઝનનું કામ શરૂ કરાયું. જેતપુર પાવી તાલુકાના સિહોદ પાસે ભારત નદીનો પુલ 7 મહિના અગાઉ બેસી ગયો હતો, જેના સલામતીના કારણોસર જેના ઉપરથી મોટા ભારદારી વાહનો આવવા જવા ઉપર તંત્ર દ્વારા પ્રતિબંધ લગાવવામાં આવ્યો હતો, જેના ઉપરથી માત્ર ટુ વ્હીલર અને એમ્બ્યુલન્સના જેવા વાહનો જ જવા દેવામાં આવતા હતા. જે પુલની બાજુમાં જનતા ડાયવર્ઝન બનાવેલ હતું, જેના ઉપરથી પાટગારી વાહનો, એસટી બસો આવન જાવન કરતા હતા. તે જગ્યાએ આવેલ વેધર ડાયવર્ઝન બનાવવા માટે મંજૂરી મળતા તેની કામગીરીની શરૂઆત 2 દિવસથી થઈ છે, જેનાથી લોકોમાં હવે શાંતિ જણાવી રહી છે. 7 માસ અગાઉ પુલ બેસી જવાથી પુલ ઉપર વાહન વ્યવહાર બંધ કરવામાં આવ્યો હતો અને તેની બાજુમાં જનતા દ્વારા ડાયવર્ઝન બનાવવામાં આવ્યું હતું, પરંતુ ભારદારી વાહનો જવાથી વારે ઘડીએ સરદાર જનતા ડાયવર્ઝન આશીર્વાદ અને સાથે માથાનો દુખાવો પણ હતો. ઘણીવાર મોટા વાહદારી વાહનો આવી જતા ડાયવર્ઝન બેસી જતા વાહન વ્યવહાર થપ થઈ જતો. હવે તમામ પ્રકારની મંજૂરી મળતા કોલવેધર ડાયવર્ઝન રૂપિયા 2 કરોડ 34 લાખના ખર્ચે રેલવે પુલ તેમજ બેસી ગયેલ પુલ વચ્ચે ડાયવર્ઝન બનાવવાની કામગીરી શરૂ કરી દેવાઈ છે. આ જગ્યા ઉપર અગાઉ પણ માંગ હતી. હવે પાકું ડામરિંગ વાળું 12 મીટર પહોળું તેમજ ડાયવર્ઝન બનશે તો આવનાર ચોમાસામાં પણ વાહન વ્યવહાર ચાલુ હશે તેમ પ્રજામાં આશા સેવાઈ રહી છે. રિપોર્ટર નટવરભાઈ પરમાર, છોટાઉદેપુર.